તો આપણે રામપુરા અહીં પાણી વેરવા નિશાળમાં આવ્યા હતા, તો ટાંકામાં વેડીને આવ્યા છીએ. બહાર નીકળી ગયા ગેટની બહાર. તો આગળ બે બાઇક જઈ રહી છે, બાઇક આવે છે, સાયકલ એક આગળ જઈ રહી છે અને રામપુરા અમે નીકળી જાય. ગાડી એક વચમાં આવી. જો લચ્છી દેખા, લચ્છી પીવાની, ગુલ્ફી જે ખાવું હોય એ મળે છે. આ રામપુરા બહાર નીકળવા આવ્યા. ટેન્કર ખેતરમાંથી ભરીને આવ્યા હતા. બાજુમાં જો મળે. આ ઘરે આવી ગયા. ઘરે કે તમે વીડિયો કેવી બનાવો તો અમારે જોવો. તો આ બોબડી છે, તો અમિત ખીલી કાઢે છે. નૈતિકભાઈ આંથોડી લઈને આવે છે. જો એ આંથોડી લઈને આવ્યા, મને તો ચોરવા આવ્યો. આ બોબો, આ બોબો કરે મારો દિવસ. તો સીલી કાઢે છે રે અને કે મારે સદા આવી, સદા જોવા આવી વીડિયો કે કેવી રીતે ઉતારે. તો કે હેલો ગાઈસ એમ કે છે. તો આ અમિત જો ને.